અને અંબાજીમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પરિક્રમા મહોત્સવમાં ત્રિશુલ યાત્રા, ચમર યાત્રા અને મશાલ યાત્રા યોજાઈ. જિલ્લા કલેક્ટરની સાથે તમામ વહીવટી કર્મચારીઓ પરિક્રમામાં જોડાયા. યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રમેશ મેરજા પણ પરિવારની સાથે આ યાત્રામાં જોડાયા. પરિક્રમા ક્ષેત્રના તંત્રએ ચોવીસ કલાક મેડિકલ વ્યવસ્થા પણ ત્યાં કરી છે અને પરિક્રમા પથ પર સફાઈ કર્મચારીઓ સતત ખડે પગે સફાઈ પણ કરી રહ્યા છે. પરિક્રમામાં પાણીની વ્યવસ્થા, શરબતની વ્યવસ્થા તથા નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
એકાવન શક્તિપીઠ પરિક્રમાનો આજે અંતિમ દિવસ દિવસ છે. અંતિમ દિવસે જિલ્લાના તમામ ક્લાસ વન અધિકારીઓએ સવારે પરિક્રમાની શરૂઆત કરી હતી. આ ઉપરાંત આ જે ત્રિદિવસીય મહોત્સવ છે એનું જે અભિન્ન અંગ ગણી શકાય એવા સફાઈ કામદારો આજરોજ સવારે સન્માન કરવામાં આવ્યું હતું. છેલ્લા બે દિવસથી લાખોની સંખ્યામાં માઈ ભક્તો પરિક્રમા માટે આવી રહ્યા છે અને એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ લઈ રહ્યા છે તથા એમના માટે ભોજન, બસ, પાર્કિંગ, સફાઈ, વિસામો જેવી તમામ વ્યવસ્થાઓ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે.
પવિત્ર અંબાજી તીર્થધામ ખાતે ગબ્બર શક્તિપીઠની આજે પરિક્રમાનો છેલ્લો દિવસ છે. ત્રણ દિવસ સુધી લાખો ભક્તોએ આ પરિક્રમાનો લાભ લીધો છે. સમગ્ર ભારતમાંથી, અન્ય રાજ્યોમાંથી પણ શક્તિ એકાવન શક્તિપીઠ આવેલી છે, ત્યાંથી પણ લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આજે ધ્વજા, પાલખી વગેરે યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે અને ત્રણ દિવસનો સંપૂર્ણ કાર્યક્રમ સરસ રીતે પૂર્ણ કરવા માટે માતાજીએ ખૂબ મનોકામના પૂર્ણ કરેલ છે.